હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે મેં બનાવ્યા છે પરાઠા સાથે ચટણી અને ચા. સૌપ્રથમ મેં ચટણી બનાવી છે, જેના માટે મગફળીના કાચા બી લઈ લીધા છે, મીડિયમ તીખા લીલા મરચાં, ધાણાભાજી, સ્વાદ પ્રમાણે નમક, થોડી હળદર, અડધો લીંબુનો રસ, 2-4 ચમચી જેટલું પાણી. આ બધું લઈ લીધા બાદ વ્યવસ્થિત એને પીસી લઈશ. એકદમ સ્મૂથ એવી ચટણી પીસીને તૈયાર થાય ત્યાં સુધી આપણે એને પીસવાનું છે. તો અહીં પરાઠા સાથે ખાવા માટેની મીડિયમ તીખી લીલી એવી ચટણી બનીને તૈયાર છે. મેં એને એક ડબ્બામાં ટ્રાન્સફર પણ કરી લીધી છે. છે ને બાકી એકદમ મસ્ત. હવે ત્યારબાદ હું સ્ટફિંગ તૈયાર કરી લઈશ. તો એના માટે મેં ઘરે બનાવેલું પનીર લઈ લીધું છે. તમે અહીં તૈયાર પનીર પણ લઈ શકો છો અને આ રીતે ઘરે બનાવેલું પણ લઈ શકો છો. પનીરને મેં આ રીતે છીણી લીધું છે. હવે ત્યારબાદ હું એમાં ઝીણા સમારેલા કાંદા એડ કરીશ, pizza seasoning, oregano, chilli flakes, સ્વાદ પ્રમાણે નમક અને ખૂબ સારી માત્રામાં ધાણાભાજી એડ કરીશ. તમે અહીં બીજા વેજીટેબલ પણ લઈ શકો છો, જેમ કે ગાજર છે, કેપ્સિકમ છે. તો અહીં આપણું આ સ્ટફિંગ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, છે ને બાકી એકદમ મસ્ત બનીને તૈયાર. ત્યારબાદ હવે હું લોટ પણ બાંધી લઈશ. તો એના માટે મેં અહીં રોટલીનો ઝીણો લોટ લઈ લીધો છે ઘઉંનો. સ્વાદ પ્રમાણે નમક એડ કરીશ. મોણ માટે તેલ એડ કર્યું છે. તમે અહીં ઘી પણ લઈ શકો છો. હવે વ્યવસ્થિત બધા જ લોટમાં મોણ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે હાથેથી મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ જરૂરિયાત મુજબ હું એમાં પાણી એડ કરતી જઈશ અને લોટ બાંધી લઈશ. લોટ અહીં આપણે સોફ્ટ રાખવાનો છે, જેથી કરીને સહેલાઈથી પરાઠા વણાઈ શકે. ટાઈટ નથી બાંધવાનો. લોટ બંધાઈ ગયા બાદ થોડું તેલ લઈશ અને તેલવાળા હાથેથી પણ લોટને મસળી લઈશ. લોટ એકદમ સરસ સોફ્ટ બનીને બંધાઈને તૈયાર છે. ત્યારે હવે હું મીડિયમ સાઇઝનું એવું એક નાનું લુવું લઈશ. તમે અહીં તમારે જે સાઇઝના પરાઠા બનાવવા હોય એ સાઇઝના લુવા લઈ શકો છો. હવે આ રીતે આંગળીએથી બાઉલ જેવો શેપ આપી દઈશ અને વચ્ચે એમાં જેટલું સમાય એટલું સ્ટફિંગ એડ કરી દઈશ અને આ રીતે આંગળીએથી પ્રેસ કરી કરીને સ્ટફિંગને અંદર પેક કરી દઈશ, જેથી કરીને પરાઠા વણતી વખતે અંદરનો મસાલો જે છે એ બહાર ન નીકળે. હવે આ રીતે મસ્ત એને પેક કરી દીધું છે અને હવે કોરો બંને સાઈડ પાવ લોટ લગાડી પરાઠાને વણી લેવાનું છે. હવે અહીં પરાઠું હું વણી લઈશ ત્યાં સુધીમાં મેં ગેસ ઉપર નોનસ્ટિક પેન પણ ગરમ થવા માટે મૂકી દીધી છે. તો પરાઠું અહીં વણાઈ ગયું છે અને હવે હું એને શેકી લઈશ. મીડિયમ ટુ લો ફ્લેમ પર અહીં બંને સાઈડ સરસ રીતે શેકાઈ જાય ત્યાં સુધી એને શેકવાનું છે. બંને સાઈડ સરસ ઘી પણ લગાડી દીધું છે. તમે અહીં બટર અથવા તો તેલ પણ લગાડી શકો છો.
સરસ આ રીતે ડિઝાઇન થઈ જાય અને મસ્ત ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી પરાઠાને શેકવાનું છે. તો અહીં આપણો આ પરાઠો શેકાઈને તૈયાર છે. સેમ આ જ રીતે હું બીજા પરાઠા પણ બનાવી લઈશ. હવે પરાઠા સાથે ખાવા માટે મેં ચટણી તો પહેલાં જ બનાવી લીધી હતી અને હવે સાઈડ ઉપર મેં ચા બનાવવા માટે પણ મૂકી દીધી છે. તો પરાઠા સાથે લીલી ચટણી અને ચા હું ખાવાની છું. તમે અહીં દહીં અથવા તો કેચઅપ સાથે પણ પરાઠાને ખાઈ શકો છો. તો હવે આ રીતે મારા બધા જ પરાઠા બની જાય એટલે મારી ડીશ બનાવીને હું જમવા માટે પણ બેસી જઈશ. જો તમને મારો આ પનીર સ્ટફિંગ પરાઠાનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ આપવાનું ભૂલશો નહીં. તો પરાઠું અહીં મસ્ત રીતે શેકાઈ ગયું છે. હવે ત્યારબાદ હું મારી પ્લેટ પણ રેડી કરી લઈશ. મસ્ત ગરમ ગરમ પરાઠા સાથે ચટણી અને ચા. પ્લેટ તૈયાર થતાં જ મને તો ગરમ ગરમ ખાવાનું મન થઈ ગયું, માટે હવે હું જમવા પણ બેસી જઈશ. તો હું તમને ખોલીને પણ બતાવીશ. એના બધા જ આ રીતે નાના નાના પીસ કરીશ. તમે જોઈ શકો છો, દરેક પીસમાં એ મસ્ત રીતે સ્ટફિંગ એનું ફેલાઈ ગયું છે. હવે આ રીતે ગ્રીન ચટણી સાથે હું પરાઠાને ખાઈ પણ લઈશ, સાથે ચા પણ પીશ. Thank you.